હું આઝાદ છું, આઝાદ રહેવાનો અને આઝાદ રહીશ, હું મરું ત્યાં સુધી આઝાદ રહેવાનો, એ વાક્યથી જેમનું નામ ગુંજે છે એવા વીર શહીદ ચંદ્રશેખર આઝાદની આજે પુણ્યતિથિ છે. જેમને કે અગાઉ પ્રતિજ્ઞા લીધી હતી કે હું આઝાદ જ રહેવાનો છું અને હું કોઈ પણ અંગ્રેજોના હાથમાં આવીશ નહીં, એ વાક્ય એને સાબિત કરી બતાવ્યું. તારીખ સત્યાવીસ ફેબ્રુઆરી ઓગણીસો ને તેત્રીસના રોજ અલ્હાબાદના આલ્ફ્રેડ પાર્કમાં જ્યારે અંગ્રેજો અંગ્રેજો સાથે તેનું ઘર્ષણ ચાલતું હતું, સામા સામી ગોળીઓ ચાલતી હતી અને અંતમાં જ્યારે ગોળી વધી ત્યારે તે પોતે જ તે પોતાના હાથે ગોળી મારી અને શહીદ થયા હતા. તેમને ખ્યાલ હતો કે આમાં કાં તો આગળ જતાં મૃત્યુ થશે અથવા આઝાદી મળશે. આમ કહે ને, જેમને મૃત્યુનો ડર નહોતો, એને આગળનું ભવિષ્યને ખ્યાલ જ હતો કે આગળ જતાં આમાં બે જ તે થવાનું છે, કાં જીત કાં મોત. છતાં પણ તે આઝાદી માટે આઝાદીની આઝાદીની લડતમાં કૂદી પડ્યા હતા. અને તેમના જન્મ વિશે વાત કરીએ તો ત્રેવીસ જુલાઈ ઓગણીસો ને છના રોજ મધ્યપ્રદેશના ઝબુઆ જિલ્લામાં થયો હતો અને ખૂબ નાની ઉંમરમાં તેઓ ક્રાંતિકારી પ્રવૃત્તિમાં જોડાઈ ગયા હતા અને કેટ કેટલી ક્રાંતિકારી પ્રવૃત્તિ દેશને આઝાદી અપાવવા માટે તેમને કરી હતી. અને કે ફરી વખત દોહરાવી દઉં કે જેમને પૂરેપૂરો ખ્યાલ હતો કે આગળ મોત અથવા જીત છે, છતાં પણ તે નાની ઉંમરની, કેમ કે ચૌદ વર્ષની ઉંમર હતી અને ત્યારે તે આઝાદીની લડતમાં કૂદી વળ્યા કૂદી પડ્યા હતા. તો એવા વીર શહીદ ચંદ્રશેખર આઝાદની આજે પુણ્યતિથિ, એમને કરોડો સલામ, કારણ કે દેશ માટે જેને કંઈક કર્યું છે એને સલામો કરીએ એટલી ઓછી પડે. અને હું મારી મારા શબ્દોને વિરામ આપું છું. જય સિયારામ, બાપા સીતારામ. અને વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને બને એટલે શેર કરજો.